ધોળકાની કેડીલા કંપની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. વર્કરોને છૂટા કરતા હલ્લાબોલ. છેલ્લા 20 વર્ષથી કામ કરતા વર્કરોને છૂટા કરવામાં આવ્યા છે. 130 વર્કરોને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. થોડા દિવસ પહેલા 40 વર્કરો કાઢી મુકાયા હતા. કંપની બહાર 200થી વધુ કાર્યકરોએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યો છે. 4 મહિનાના ઓવરટાઈમના પૈસા પણ નહીં ચૂકવાયા હોવાનો આક્ષેપ છે.
મારું નામ એન કે રબારી છે. અમે કેડીલા કંપનીમાં બધા કોન્ટ્રાક્ટ વર્કરમાં જ કામ કરીએ છીએ. આ મેનેજમેન્ટે મહિના પહેલાં 72 જણાનું લિસ્ટ કાઢ્યું, આજે 120 જણાનું કાઢ્યું, ટોટલ 200 જણાનું. કોઈ જ કારણસર કે કોઈ કારણ કીધું નહીં. ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરને એવું કીધું કે ભાઈ, આ બધાના કાલથી ઓપરેટરોને લેવાના નહીં. હવે આટલા 20-20 વર્ષથી અમે નોકરી કરતા હોય અને ડાયરેક્ટ ના પાડે તો અમારી રોજીરોટીનું શું? અમે બસ અમે એના માટે જ આ ભેગા થયા છીએ. કારણ બતાવો કે ભાઈ, અમને આ કારણથી છૂટા કર્યા તો અમને ખબર પડે, પણ કંપની અમને કહેતી નથી.
કઈ કંપની?
કેડીલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ. એ અમને કંપની મેનેજમેન્ટ કહે કે ભાઈ, તમારું આ ફોલ્ટ છે તો એમને સુધારે, પણ અમને એ ફોલ્ટે કહેતી નથી. એટલે અમે આ ભેગા થયા છે અને અમે ન્યાય માટે ભેગા થયા છીએ.
મારું નામ મુકેશભાઈ લક્ષ્મણભાઈ પાંડવ છે. હું છેલ્લા 14 વર્ષથી કેડીલા કંપનીમાં કામ કરું છું અને હાઉસકીપિંગની અંદર કામ કરું છું. આ મેનેજમેન્ટ જ્યારથી આવ્યું છેલ્લા 2 વર્ષથી, ત્યારથી અમારા પગારમાં લોચા પડે છે. અમારા બોનસ પણ આ લોકો લોચો મારેલો છે અને અત્યારે હાલની અંદર અમારું એલાઉન્સ પણ કાપવાની વાત ચાલે છે. અમારો છેલ્લા 4 વર્ષની અંદર, એટલે છેલ્લા 4 મહિનાનું અમારું હજુ ઓવરટાઈમ અમને મળ્યો નથી. એટલે અમે અમારા ઓવરટાઈમ માટે ભાગી રહ્યા છીએ. અમને કોઈ જવાબ આપતા નથી. અમારો આ મેનેજમેન્ટ અમને કોઈ જાતનું કોઈ સંતોષકારક જવાબ આપતા નથી.
અને બોલ્યા એટલે કાઢી મૂક,
બરાબર?
મારું નામ રામ ઈશ્વરભાઈ નારાયણભાઈ ચાવડા. મારું ગામ ત્રાસદ. હું છેલ્લા 23 વર્ષની અંદર પેરેન્ટલ પેકિંગની અંદર હું નોકરી ફરજ બજાવું છું. અને આજે અમે છેલ્લા શનિવારથી અમને અમારા કોન્ટ્રાક્ટરે એવું કીધું હતું કે તમે 126 અથવા 140 જણાએ જે કંપની મેનેજમેન્ટે એવું કીધું છે કે તમે ઓપરેટર લેવાના જે માણસો કોન્ટ્રાક્ટવાળા છે એમણે મેનેજમેન્ટે મશીન ચલાવવાની ના પાડી છે. એના કારણે અમે બધા કોન્ટ્રાક્ટરે અમને જાણ કરી અને અમે એવું કીધું કે તમે આજથી ટર્મિનેટ, તમને ઘરે મોકલવામાં આવે છે, અમને સસ્પેન્ડ કર્યા છે. અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે આજથી સોમવારથી નોકરી આવતા નહીં. દરેક કોન્ટ્રાક્ટવાળા અલગ છે.
કોઈ કારણ નહીં,
એટલે અમને એવું કીધું કે તમે આજથી સસ્પેન્ડ, એ તમે કાયમ માટે ઘેર રહો.
અને અમને જવા
એટલે અમે કોન્ટ્રાક્ટરને એવું કીધું કે ભાઈ, તમને કોણે કીધું આવું? એટલે કોન્ટ્રાક્ટરે અમને જાણ કરી તો કેડીલા યુનિયન તરફથી અમને ઓર્ડર છે ઉપરથી કિંજલ ચૌધરી સાહેબનો, સંજય સિંહ સાહેબનો, કે ભાઈ જે ઓપરેટર લેવાના કોન્ટ્રાક્ટમાં કામ કરે છે એ મશીન ચલાવશે નહીં, એવું આહવાન કરી અને એના માટે અમને સસ્પેન્ડ કર્યા છે.
અમને સસ્પેન્ડ કર્યા.
અમે ગેટની બહાર છેલ્લા શનિવારથી બેઠા છીએ અને આજે અમે આ બધા એકત્રિત થઈને અંદર બહાર રોકા અમારું ઊભું રહેવાનું કારણ એવું છે કે અમે રોજીરોટી માટે અમે છેલ્લા 23 વર્ષથી, 25 વર્ષથી, 15 વર્ષથી જે કામ કરીએ છીએ એનું આ છેલ્લા 2.5-3 વર્ષથી આ મેનેજમેન્ટે કિંજલ ચૌધરી અને સંજય સિંહના આવવાથી જે કેડિલાની જે હાલત ખરાબ કરી છે અને જે કેડિલા એટલું જોરદાર ચાલતું હતું, જોરદાર પ્રોડક્શન ચાલતું હતું. આજે અમારા ઇન્દ્ર મોદી એમનો પગે લાગીને વાત કરું છું કે ઇન્દ્ર મોદીજી અમને જે અમને સપોર્ટ આપતા હતા, કઈ સપોર્ટ એટલે એ જ્યારે જીવિત હતા અને એ વખતે આ કેડિલા ફાર્મા અમે ઉલ્લાસથી, હરખ ઉલ્લાસથી જે કામ કરતા હતા, આજે આ કિંજલ ચૌધરી સંજયસિંહના આહવાનથી જે અમને જે શોષણ, અમારું શોષણ કરી રહ્યા છે અને એ લોકો આજે પણ અમને છેલ્લા 3 દિવસથી 140નો અમારા કોન્ટ્રાક્ટરના લિસ્ટ આપ્યું કઈ તમે સોમવારથી નોકરી આવતા નહીં. એટલે અમે બધા કોન્ટ્રાક્ટવાળા એકત્રિત થઈને અને અમારા યુનિયનના પ્રમુખ અમને સહકાર આપ્યો એ બદલ આભાર. એટલે આના માટે અમારું શોષણ રોકાવું, અમારું શોષણ જે કરે ને એ લાઈવ તમે ટેલિકાસ્ટ કરો. અને અમે કઈ તાલેવરના છોકરા નથી, ગેટની અંદરથી એન્ટ્રી થાય, જેને નોકરીની જરૂર હોય અને જેને પૈસાની જરૂર હોય ગેટની અંદર નોકરી આવતો હોય, પછી ઘરે ભરે તો ગાડી મોકલાવો હોય, પણ એ છતાં હું આજની તારીખમાં આયન ચાવડા, મારું નામ આયન ચાવડા, પેન્શન પેકિંગ કરું. આજે મારા ઘરની અંદર ખાવાનો રોટલો પણ નથી. હું 5-5 કિલો લોટ લાવીને દિવસો કાઢું છું અને આ મેનેજમેન્ટના કારણે આજે મારી રોજી છીનવાઈ છે. તો હું તમને બે હાથે ત્રીજું માથી નમાઈને કહું છું કે અમારી અરજી સાંભળો અને મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરું છું. અમારું પહેલાં સિસ્ટમ એવી હતી દિનેશભાઈ વખતે કે અમારા કોન્ટ્રાક્ટમાં દર 4.5 વર્ષ પૂરા થાય અને કોન્ટ્રાક્ટરને જેને 4.5 વર્ષ પૂરા થયા હોય એના નવું એલાઉન્સ ચાલુ થાય, એ બી કેન્સલ કરી નાખ્યું, એ બી રદબદ કરી નાખ્યું. હાલમાં જેનું એલાઉન્સ ચાલુ હતું એના છેલ્લા 4 વર્ષથી, આ ચોથું વર્ષ છે, અમારે દર વર્ષે 3 ગ્રેડમાં એલાઉન્સ આવતું હતું, 750, 520 અને 650, એવા 3 ગ્રેડ હતા. એ 3 ગ્રેડના કુવામાં નાખી દીધા અને આજની તારીખમાં અમે જે બહાર પાછી 140 જણા અમારું એલાઉન્સ રદ કરી નાખ્યું. તમને 473 નોકરી કરવી હોય તો કેડિલા ગેટની અંદર આવો, નકર બીજી કોઈ કંપની પકડી લો, એવું અમને આહવાન કર્યું છે. એટલા માટે આજે હું બે હાથના ત્રીજું માથું નમાવીને કંપની કેડિલા મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, અમે અમારી જે ભૂલ છે, અમે જ્યારે જવારી લઈને આવ્યા, આજે અમે જે 20 વર્ષથી નોકરી આવ્યા છીએ, અમારે 45-46 વર્ષ થયા, અમે કઈ કંપની જઈને ઉભા રહીએ, અમારી રોજી રોટી છીનવાઈ ગઈ. એના માટે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ, બે હાથના ત્રીજું માથું, બરાબર, કોઈ ભૂલ અમારી હોય તો અમને કહો.
કોઈ ભૂલ કંપનીએ કીધી નથી.
અને આજે અમારી આજુબાજુ ગામડાની અંદર ત્રાસદ, પિસાડા, પેટાળા, વીડી, ઇંગોલી, Dholka એના અમારા સરપંચો અમારી હાજર છે અને આજની અંદર અમારા સરપંચના ઉમેદવાર બરાબર જિગ્નેશભાઈ મારી સાથે છે, એ બે શબ્દ બોલશે.